પછી આપણે શૂટ કઈ રીતે કરો છો ને એ તમને લોકોને બતાવીશ. ખબર છે જવાનું હતું ડીસા. ડીસા કેમ જવાનું હતું ખબર તમને લોકોને? એક પ્રમોશનનો પ્રોગ્રામ હતો. તો મિત્રો છે ને મિત્રાણી ફાઇનલી છે ને બાબુ એકદમ તૈયાર થઈ ગયો છે ને હવે. હાય, જય દ્વારકાધીશ. મારું નામ છે અને સ્વાગત છે ફરીવાર આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આશા કરું કે બધા ખુશ હશો, મસ્ત હશો અને મારો વ્લોગ જોવા આવ્યા છો એટલે મજામાં જ હશો. અને તેનો વ્લોગ થોડો ડિફરન્ટ ટાઈપથી સ્ટાર્ટ કર્યો છે, એટલા માટે છે ને સારો લાગ્યો ને તો ચેનલને સબ સબસ્ક્રાઈબ કરી નાખો. અત્યારે તમે લોકો મને જોઈ રહ્યા છો તો હું સત્તર વર્ષથી રહું છું, એટલે કે મારા બાપાના ઘરેથી. તો ચાલો હવે ખાઈ પીને ટલીથી નીકળી જાય પહેલાં મેડિકલે. અને હા, કાલે તે ભાઈને આપણે એટલે કે આગળ ભાઈ વઘાર બાળ્યો. હા, તો કાલે તો તમે જોયું, અલા યાર આ વઘાર ખૂબ બળી ગયો છે. હમ જો હા, એમ કે આગલા વ્લોગમાં તમે જોયું કે એક ભાઈ અહીંયા મારા મમ્માનો છોકરો અહીંયાથી રવાના થઈ ગયો હતો, એ પાછો અત્યારે આવ્યો છે. તો ચાલો એ નવરી નોટને લઈ આવી અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ વ્લોગમાં બને રહે તો શું માહોલ બને છે તમને લોકોને સંપૂર્ણ બતાવવાનો છે. મારો બ્લેક હીરો તો અહીંયા આગળ હાજર નથી, પરંતુ હા આપણે છે ને ભાઈનું બાઇક લઈને નીકળી જવાનું છે. કઈ બાજુ તમને લોકોને ખબર છે? ડાયરેક્ટ મેડિકલે પોકી શું માહોલ બને છે કન્ટિન્યુ વ્લોગમાં બને રહે તો મજા આવવાની છે. ફૂલ સા રંગ ઇસકી બ્રેક મેં ના અંગ. હા, હું તો ગરીબ છું, મારા બધા ભાઈબંધો ગરીબ ને એકલા નકા એક આધાની ગાડી લઈને ના ફરતો હોત. ચલો સંધાય કરો મને. ચલો તો આપણો છે ને ફાઇનલી વીઆઈપી ગેટને આપણે ઓપનિંગ કરી પછી નીકળીશું કઈ બાજુ ખબર છે? ચાલો એ તો કઈ બાજુ થઈશું, શું માહોલ બનશે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. હા, ડેલી વ્લોગિંગ આપણે કેવી લાગી એક જરા કમેન્ટ કરી નાખજો. મને ખબર છે તમને લોકોને મજા તો આવતી છે. અમીર લોકોના ઘરે આવા વીઆઈપી ગેટ. સારું ભાઈ, તો હું નીકળું. થોડાક દી પહેલા એક નહીં બે નહીં પરંતુ હા ત્રણ જોડી ચશ્મા લીધા હતા, પણ ત્રણમાંથી અત્યારે છે ને મારા જોડે એકેય નથી. ખબર નહીં ઓપનિંગના વખતે જયો મારો એવો ભાઈબંધ હતો હાથ ચોખા કરવા વાળો, ચશ્મા ત્રણે ત્રણ જોડી ના રહેવા દીધા, ત્રણે ત્રણ ઠાબી ગયો. વાંધો નહીં, અત્યારે આપણે નવા લઈ વાળશું. નવા કઈ રીતે લાવતા કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બતાડી. અમારા થઈ ગયા. આખો દી મહેમાન ઘરે હતા ને હવે હોદનું ટોણું થઈ ગયું હતું, એટલે હું ને આ રૂપાળો છોકરો બંને, રૂપાળો તો નહીં કહું પણ કાળે ચૌદશનો જન્મેલો કાળો તીડ બંને હે ને નીકળી ગયા હતા. કઈ બાજુ તમને લોકોને ખબર હે? જવાનું હતું થરાદ. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. થરાદ થરાદ આપણે મેડિકલ માટે થોડા ઘણો માલ લેવા અને મને તૈયાર કરવા, એટલે કે વાળ બીજો કટ કરાવી નાખશો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જે માહોલ થશે એ તમને લોકોને બતાડશું. અને મારો મેન મોટિવ છે હોટલમાં જમવાનો, તો જે બનશે તે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશ. અત્યારથી બધું જણા દઈશ ને તો જોવાની મજા નહીં આવે. તો ચાલો પહેલા પગીએ થરાદને આગળ શું માહોલ બને કન્ટિન્યુ. ભાઈ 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 નજારો એટલે તો આ હા હા જો ફાઇનલી સિટી થરાદ પોગાડી દીધા છે. અને હવે હવે આપણે જવાનું છે પહેલા મેડિકલનો માલ લેવા, પછી આ ઠાકર હોટલમાં જમી લઈ, ફૂલ પેટ દાબી અને નીકળી જશું. તો ચાલો શું માહોલ બને છે. અને ભાઈ મને વાત મળી હતી કે થરાદમાં પાની પાની હો ગયા, તો ચલો એ બધું પણ જોઈએ આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. અને ઊંઘમાંથી ઉઠીને આવ્યો ને એટલા માટે છે ને રિએક્શન ના લઈએ, સીધું ઓક્સિજન જ લઈએ. હા હા નજારો. This is my best friend Modeshbhai. તો મિત્રો છે ને મિત્રાણી ફાઇનલી છે ને બાબુ એકદમ તૈયાર થઈ ગયો છે ને હવે જવાનું આપણે પર્સનલ ગામડે. શું કહેતા હતા, શું કે
કલાક કલાક બાલ ઓળતા કરે, કાઢવાનું શું? એક કલાક થયા બાલ ઓળતા. હા, હજી નથી ઓળાડા, દેખો પ્રૂફ છે પાછું એ.
સેટ કરે હેરસ્ટાઈલ હવે નક્કી કરે ચઈ રાખવી.
તો
વિરાટ કોહલી દેવા કાપી નાલ દો આજ, નકા મહેન્દ્રસિંહ ધોની દેવા. છેડાથી આટલા ઓમ રાખવાના અને આગળથી ઊભા.
બૈરા મારે એમ છે એને તો. બૈરાને પૂછે, બૈરા કેવા બાલ કાપવાના છે? કીધું બૈરા કોક કીધું હશે.
મિત્રો છે મિત્રને હવે હે ને હોટલની અંદર જમવા આવી ગયા તો જમી કરીને નીકળે ઘર બાજુ. જુઓ મેનેજર સાહેબ ઓર્ડર લે રહ્યા છે અને ઓર્ડર બીજો દઈ જમી કરીને નીકળી મેડિકલે પગી વસ્તી કરીને પછી ઘર જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહો, આગળ શું માહોલ બનશે બતાવીશ. ચકુડા હોય ને ચકુડીઓ, જય દ્વારકાધીશ. તો બીજો દી ઉગી ગયો છે ને અત્યારે સવારમાં હે ને જવાનું હે નાહી ધોઈને તૈયાર થઈને મેડિકલે. અને કાલે હોદે છે ને આઈને ડાયરેક્ટ હોઈ ગયો હતો અને અત્યારે એક ટકો ચાર્જિંગ છે. પહેલાં ફોન ચાર્જ કરી વાળી અને પછી નીકળે નાહી ધોઈને સીધા મેડિકલ. દ્વારકાધીશ મિત્રો છે મિત્રાણી, તો ભાઈ તમારો છે ને નાહી ધોઈને એકદમ મેટી થઈ ગયો હતો અને હવે છે ને શિરમણ બિરમણ કરી મેડિકલે બાઇક એક્સચેન્જ કરી અને પછી પછી આપણે શૂટ કઈ રીતે કરે છે ને એ તમને લોકોને બતાવીશ. તો બને રહેજો આજના વ્લોગમાં. અને હા, આ ડેલી લાઈફનો વ્લોગ તમને લોકોને કેવા લાગે છે તો જલ્દી જલ્દી કમેન્ટ કરી નાખો. અને હવે છે ને થોડાકથી કન્ટિન્યુઅસલી વ્લોગ આવવાના છે એટલે જોવા માટે રેડી રહેજો. ડેલી વ્લોગિંગ કરવાનો ટ્રાય કરું રહ્યો છું. આ વખતે એક આધો ડે મિસ ના થાય ને તો આમ છે રેગ્યુલર મોકલતો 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 ચાર પાંચ દી થઈ ગયા છે. પરંતુ વ્લોગ કેવા આવે છે ને તમને લોકોને કેવું લાગે જલ્દી જલ્દી કમેન્ટ કરી નાખો. થોડો સમય થતો આપણે છે ને ઇમ્પ્રૂવ થઈ જશે આમાં પણ, એટલે કે લોંગ વિડીયોમાં પણ. શોર્ટ વિડીયો તો તમને લોકો એટલે કે મિની વ્લોગ તો એકદમ ધમાકેદાર આવે છે. હવે લોંગ વિડીયો પણ એવા ને એવા થઈ જવાના છે. ખાલી તમે રેગ્યુલર જોવાનું કન્ટિન્યુ રાખશો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી વાળજો. તો ચાલો હવે શિરામણ કરી લઈએ ને પછી નીકળી શું માહોલ બને કન્ટિન્યુ. જય દ્વારકાધીશ. તો હવે છે ને ભાઈઓ તમારો ભાઈ એકદમ એટેક એટેક તૈયાર થઈને નીકળી ગયો તો કઈ પાછું ખબર હે આવવાનું છે આપણે મેડિકલ. તો ચાલો પહેલા ત્યાં પછી બાઇક એક્સચેન્જ કરીને આગળ શું પ્રોગ્રામ બને છે બતાવું. અને અહીંયા આગળ મમરા બધાને નમસ્કાર. ને હવે પ્રોગ્રામ છે ને કઈ બાજુ નીકળી ગયો તો ખબર છે, જવાનું હતું ડીસા. ડીસા કેમ જવાનું હતું ખબર તમને લોકોને? એક પ્રમોશનનો પ્રોગ્રામ હતો તો કન્ટિન્યુ બન્યા તો કઈ રીતે શૂટ થાય છે બિહાઇન્ડ સીન તમને બતાવીશ. તો જોઈએ ડીસા પકી શું માહોલ બને છે. ગામડાથી તો નીકળી ગયા. બધાને નમસ્કાર. તો ફાઇનલી છે ને પ્રમોશનના વાતચીત કરીને રોલા સોલા કરીને હવે નીકળી ગયા હતા અમે ઘર બાજુ. અને અહીંયા આગળ તો સિટી ડીસામાંથી નીકળી રહ્યા હતા. અને આ બધા ચિત્ર શેના શેના લગાવવામાં તમે લોકો કમેન્ટ કરી નાખો. એમ કરીને મફતનો થોડો કન્ટેન્ટ કાઢ લઉં.
હા હા ભાઈ, નાસ્તો કરવાની ઈચ્છા થઈ ગઈ ને એટલે જલારામની બાજુમાં વરે આવી ગયા અહીંયા આગળ માધવીમાં. નાસ્તો બાસ્તો કરીને નીકળી. મિત્રોજન મિત્રાણી મેડિકલનું શટર પાડી દીધું છે. હવે તમારો ભાઈ ફાઇનલી ઘરમાં ખસકાઈ મેલવાનો છે. તો ચાલો હવે પેલા ઘરે પહોંચા, જમી કરી અને અત્યારની નાઇટ શુભરાત્રી કરી વાળી અને પછી સવારમાં વહેલા ઉઠશે, વળી તમારા માટે નવો વ્લોગ ચાલુ કરશે અને વળી જોરદાર ને ધમાકેદાર કન્ટેન્ટ લાવતા રહેશે. તો આશા કરું કે આ વ્લોગ તમને લોકોને બહુ સારો, સંસ્કારી અને અમેઝિંગ લાગ્યો હશે. તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હા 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 હા, ગેંગ ગેંગ છે આખી. તો હું મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી બાય.
એ ગોકુળનો પ્રાણ કાન ગોકુળ.